જી, આપનું નામ અને પરિચય.
મારું નામ ધારા જોશી છે. હું વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની નગરસેવક તરીકે ફરજ બજાવું છું. આજે પર્યાવરણ દિવસ નિમિત્તે અમે લોકોએ હું અત્યારે વેરાવળમાં પર્યાવરણના ચેરમેન તરીકે મારી નિમણૂક થઈ છે. આજે વિશ્વ પર્યાવરણના દિવસ નિમિત્તે અમે લોકોએ 500 જેટલા તુલસીજીના રોપા અને બીજા અલગ અલગ ફૂલોના રોપા 500 જેટલા, કુલ ટોટલ અમે 1000 જેટલા વૃક્ષ પ્લાન્ટનું વિતરણ કરેલું છે, એ પણ કુંડા સહિત. એમાં અમારા આખા નગરપાલિકાની ટીમ, પ્રમુખ, ચેરમેનશ્રીઓ અને અલગ અલગ બધા નગરસેવકો ભેગા થઈ અને અમે લોકોએ સરસ એવું આયોજન કર્યું હતું અને અમને ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે.
નહીં નહીં નહીં, વર્ષે.
अब मैं ये सब ट्री कट करके यहाँ पर हाईवे बनाऊंगा।
પર્યાવરણ દિવસે મહત્વપૂર્ણ રેલી યોજાઈ હતી, તો આખો કાર્યક્રમ?
જે આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ છે. આપણે તારીખ 22થી પ્લાસ્ટિક મુક્ત આખું વિશ્વ એ થીમ ઉપર આપણે બધા અલગ અલગ જનજાગૃતિના કાર્યક્રમ કરી રહ્યા છીએ. એના અનુસંધાને આજે અંતિમ દિવસે એક વિશાળ રેલી ચોપાટીથી લઈને ટાવર સુધી આપણે યોજી હતી, જેમાં સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત વેરાવળ શહેર પર ભાર આપવામાં આવ્યો હતો. મને જણાવતા આનંદ થાય છે કે વેરાવળ નગરપાલિકા દ્વારા માય થેલી પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં શહેરના કોઈ પણ નાગરિક જે બજારમાં આવશે અને જો પ્લાસ્ટિકની થેલી પાસે માલુમ પડશે તો નગરપાલિકા એમને વોવન બેગ અથવા તો કાપડની બેગ ફ્રી ઓફ કોસ્ટ સામે રિપ્લેસ કરી આપશે અને આ કામ આજથી ચાલુ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત સખી મંડળની બહેનો દ્વારા કોટનની કપડામાંથી થેલી બનાવવાનું કામ પણ અહીંયા નગરપાલિકા હસ્તક ચાલુ કરવામાં આવ્યું છે અને વેરાવળ શહેર અને સમગ્ર Girsomnath જિલ્લાને આપણે પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક સરસ અભિયાન ચાલુ કરેલ છે.